15 mm plywood આવશે, કમર્શિયલ પ્લાયવુડ આવશે, ઉપરથી ઓકુમાં પેજ આવશે.
ઓકે, બરોબર છે.
આ તમને ફક્ત ને ફક્ત સ્ક્વેર ફીટ ઉપર તમારે પડશે 45 રૂપિયા ફૂટ.
ઓકે
પ્લાયઅપ કંપનીનો માલ આવશે, એમઆર ક્વોલિટીનો માલ છે, ISI 303 ક્વોલિટીનો.
ઓકે, બરોબર છે. ઓકે
જો આ જુઓ, એનો અવાજ તમને આઈડિયા આવશે. બિલકુલ ઝીરો કેપિંગ માલ આવશે, ફાટવાની તૂટવાની જવાબદારી અમારી રહેશે.
ઓકે,
તમારા વ્યુઅર્સને પહેલા આની પેનલિંગ બતાવો મારા ભગવાન. 11 પેનલનો માલ છે. કેટલા પેનલ?
11 પેનલ,
11 પેનલ. કારીગર હશે ને એને ખ્યાલ આવી જશે 11 પેનલ કોને કે. આ અંકલેશ્વર છેક જઈ રહ્યો છે. ક્યાં?
અંકલેશ્વર. ઓકે,
કોમર્શિયલ માલ છે. બેસિકલી જે ફર્નિચરના કારખાના વાળા યુઝ કરતા હોય ને એમના માટે કામની વસ્તુ છે.
હાજી.
મારા ભગવાન, માર્ચ સુધી સ્કીમ મૂકેલી છે, હોલસેલ ભાવમાં રિટેલ કસ્ટમરને વસ્તુ આલીશું.
ઓકે
100 કિલોમીટર સુધી 50 પાટિયા લેશો તો નીચે પાર્કિંગ સુધી ડિલિવરી ફ્રી.
ઓકે ઓકે, બરોબર.
આ જે છે ને મેડ ઇન વિયેતનામ છે. શું છે?
Made in Vietnam.
Vietnam imported માલ છે. આમાં 12 mm અને 18 mm બે જ ક્વોલિટી આવે.
Okay,
12 mm તમને જોઈએ તો આ તમારે પડે 55 રૂપિયા ફૂટ, 18 mm જોઈએ તો આ તમને પડે 66 રૂપિયા ફૂટ.
તો કેમ છો રોકીભાઈ, મજામાં ને?
બસ મજામાં મજામાં ચિરાગભાઈ, બોલો બોલો સાહેબ.
ભાઈ, હવે આપણા દર્શક મિત્રો માટે આપણે ફર્નિચર ને એવું તો આપણે બતાવતા જ હોઈએ છીએ દરેક વીડિયો, પણ આ વિડીયોમાં શું લઈને આવ્યા છે નવું એ બતાવી દો.
લાવીએ જ છીએ. હા, જો મારા ભગવાન, અમારું મેઇન જે બિઝનેસ હતો ને પ્લાયવુડનો હતો, પણ એને અત્યાર સુધી આપણે યુટ્યુબ ઉપર લાયા નતા, કેમ કે પહેલી વાર આવી રહ્યા છે.
ઓકે, બરોબર. નતા, પહેલી વાર આવી રહ્યું છે. ઓકે
બેસિકલી અત્યાર સુધી આપણે ઇન્શોર્ટ શું છે એ હોલસેલ જ કરતા હતા, રિટેલ કરતા જ નતા.
ઓકે, બરોબર બરોબર છે.
પણ અત્યારે આપણે એમાં રિટેલ કરવાનું સ્ટાર્ટ કર્યું છે.
રિટેલ સ્ટાર્ટ કર્યું છે. ઓકે, બરોબર.
બીજી વસ્તુ, વીડિયો બનાવવાના રીઝન બે હતા.
ઓકે
ફર્નિચરના કારખાનાવાળા જે આઉટ ઓફ અમદાવાદના હોય એ પણ જોડાય, નવા આપણો વીડિયો જુએ તો.
ઓકે, બરોબર બરોબર. ઓકે
બીજી વસ્તુ, પ્લાયવુડની દુકાનવાળા એ જોડાય.
ઓકે, બરોબર છે.
ત્રીજી વસ્તુ, આર્કિટેક્ટો એ જોડાય.
એ જોડાઈ જાય.
એના પછી જે ઘરેલું કસ્ટમર છે એ ઘરમાં ફર્નિચર બનાવડાવે છે એ તો જોડાશે જ જોડાશે.
ઓકે, એટલે ઘણા લોકો રેડીમેડ ના લેતા અને ઘરે પોતાના ઘરે બનાવવું હોય ફર્નિચરના માટે.
જે લોકો ઘરે ફર્નિચર બનાવે પ્લાયવુડ લેવા જાય જ મારા ભગવાન બજારમાં, એ લોકો પ્લાયવુડ લે જ છે, પણ એ શું રિટેલ દુકાને જઈને લે છે, જેથી કરીને જે 55 રૂપિયા ફૂટની વસ્તુ છે એમને 70 રૂપિયામાં લાવવી પડે છે.
ઓકે, બરોબર છે. બધી બરોબર. ઓકે ઓકે, બરોબર છે.
મારા જોડે આવશે તો એને 55 રૂપિયામાં જ આલીશ.
ઓકે
અમે બેસિકલી મારા ભગવાન માર્ચ સુધી સ્કીમ મૂકેલી છે, હોલસેલ ભાવમાં રિટેલ કસ્ટમરને વસ્તુ આલીશું, કેમ કે અમે નવું ચાલુ કર્યું છે રિટેલમાં એના માટે.
ઓકે, બરોબર છે. ઓકે ઓકે, તો બરોબર.
બીજી વસ્તુ સાંભળો, 50 કિલોમીટર 100 કિલોમીટર સુધી 50 પાટિયા લેશો તો નીચે પાર્કિંગ સુધી delivery free, delivery free.
ઓકે ઓકે, delivery free. એટલે ફર્નિચરમાં જેવી સ્કીમ હતી સેમ આમાં લાગુ પડશે.
Same પ્લાયવુડમાં 50 પાટિયા લેશો 100 કિલોમીટર ડિલિવરી ફ્રી, 100 પાટિયા લેશો all over Gujarat delivery free, all over delivery free.
ઓકે, all over Gujarat. વાહ.
લાવવાનું કોન્સેપ્ટ એના માટે, ખાલી એના માટે કે આપણો કસ્ટમર ક્યાંથી પણ હોય, ભરૂચે બેઠો હોય, એને વસ્તુ મળી રહે.
ઓકે ઓકે, ગુજરાતના કોઈ પણ ખૂણાથી ટૂંકમાં જોઈ રહ્યા હોય અને અહીંયાથી લેવું હોય આપણે.
કોઈ પણ ખૂણેથી મારા ભગવાન એને plywood માટે અહીંયા આવી જાય, અમે એને પ્રોવાઈડ કરી દઈશું.
ઓકે, બરોબર છે, બરોબર. તો મિત્રો, જોઈ શકો છો તમે, મોટું ગોડાઉન છે અને plywood માં જે પણ બધી વેરાયટી આવે છે ને એ તમને વિડીયોમાં આપણે આગળ બતાવીએ. તો રોકીભાઈ, ક્યાંથી સ્ટાર્ટ કરીએ છીએ?
બતાવીએ. જો હવે આપણે બહુ નોર્મલ રેન્જથી સ્ટાર્ટ કરીએ છીએ.
ઓકે
ધારો કે આ જુઓ મારા ભગવાન, તમારા વ્યુઅર્સને બતાડો, આ કમર્શિયલ plywood કહેવાય.
ઓકે, Commercial plywood 15 mm.
શું કહેવાય? 15 mm plywood, 15 mm plywood આવશે, કમર્શિયલ plywood આવશે, ઉપરથી ઓકુમાં પેજ આવશે.
ઓકે, બરોબર છે.
આ તમને ફક્ત ને ફક્ત સ્ક્વેર ફીટ ઉપર તમારે પડશે 45 રૂપિયા ફૂટ.
ઓકે, 45 રૂપિયા ફૂટ.
45 રૂપિયા, જે બજારમાં 55થી 60 રૂપિયાનો ભાવ છે રિટેલમાં. ધ્યાન રાખજો, ઘરે ફર્નિચર બનાવડો, કિચન છોડીને બાકી આખું ફર્નિચર આમાંથી બની જશે, કોઈ તકલીફ નહીં.
ઓકે, બરોબર. ઓકે
કિચન માટે હું આ સજેશન નહીં કરીશ, એના માટે તમને વિડીયોમાં આગળ બતાવીશ, એ પ્રમાણે રેન્જ તમને હું બતાવતો જઈશ, તમને શું શું આવશે, બરોબર?
ઓકે, બરોબર છે. તો વિડીયોને છેક સુધી જોજો, બધી વસ્તુ તમને ડિટેલમાં બતાવીશ.
હવે જુઓ મારા ભગવાન, આમાં એક આ રેન્જ આવી ઇન્શોર્ટ કમર્શિયલમાં 18 mm plywood, 18 mm, આ 18 mm, આ તમારે પડે 53 રૂપિયા ફૂટ.
ઓકે, આ 18 mm. આગળ જોયું આપણે એ 15 mm હતું, આ 18 mm. ઓકે, 53 રૂપિયામાં. ઓકે
53 રૂપિયા ફૂટ, 18 mm, 15 mm 45 રૂપિયા ફૂટ, 12 mm 40 રૂપિયા ફૂટ.
ઓકે,
આ રેન્જ છે. બેસિકલી તમે ઘરમાં ફર્નિચર બનાવશો, 9 mm, 12 mm, 15 mm, 18 mm, એટલો જ માલ આવે છે, બીજું કંઈ આવતું નથી.
18 mm. ઓકે, બીજું નથી આવતું. ઓકે
બીજી વસ્તુ, આમાં ઇનસાઇડ લેમિનેટ આવે છે, એ પણ white colour, off white colour અમારી જોડે અવેલેબલ મળી જશે.
ઓકે, બરોબર.
330 રૂપિયાની સીટ આવશે. કેટલાની?
330.
હા, જે મારાથી ઇનશોર્ટ આ plywood પરચેસ કરશે એને હું 330 રૂપિયા માલી, જે બજારમાં 450 રૂપિયાનો ભાવ છે.
ઓકે ઓકે ઓકે, બરોબર છે.
ઓકે, આવો હવે તમને આમાં બીજી રેન્જ બતાડું મારા ભગવાન, આવી જાઓ. જો મારા શેઠ, હવે એનાથી ઉપરની રેન્જ, જેને ઇનશોર્ટ શું કહેવાય?
ઓકે,
સેમી અલ્ટરનેટ કહેવાય. શું કહેવાય?
semi
Semi alternate.
alternate.
Alternate basically આ પણ તમે કિચનમાં, આ માલ કિચનમાં પણ યુઝ કરી શકો છો તમે.
Okay ઓકે, આગળ તમે કીધું હતું કે આ કિચનમાં નહીં યુઝ થાય, આ કિચનમાં યુઝ થશે.
કિચનમાં આ કિચન, એમાંથી બેડ, કબાટ બધું બની જાય.
ઓકે ઓકે, બરોબર છે.
કિચન માટે આ માલ આવે, પ્લાયઅપ કંપનીનો માલ આવશે, એમઆર ક્વોલિટીનો માલ છે, ISI 303, ISI 303.
okay, બરોબર.
મારા ભગવાન, આમાં ત્રણ ક્વોલિટી આવશે. ક્વોલિટીનો જો આ જુઓ, એનો અવાજ તમને આઈડિયા આવશે.
ઓકે
બિલકુલ ઝીરો કેપિંગ માલ આવશે, ફાટવાની તૂટવાની જવાબદારી અમારી રહેશે, બરોબર?
ઓકે, બરોબર. નાની થિકનેસની વાત કરીએ ને, કેટલી આવે આમાં?
જો આમાં 9 mm, 12 mm, 18 mm, ત્રણ ક્વોલિટી આવે.
ઓકે, ત્રણ ક્વોલિટી આવે.
ત્રણેયના ભાવ કહી દઉં છું તમારા વ્યુઅર્સને.
ઓકે
પહેલા આની પેનલિંગ બતાવો મારા ભગવાન, સાઈડમાં બતાવો, આવી જાઓ એક વાર આનું પેનલિંગ બતાવો.
ઓકે,
11 પેનલનો માલ છે. કેટલા પેનલ?
11 પેનલ.
11 પેનલ. કારીગર હશે ને એને ખ્યાલ આવી જશે 11 પેનલ કોને કહેવાય, બરોબર?
ઓકે,
9 mm નો plywood મારા સાહેબ, આ તમારે પડશે 45 રૂપિયા ફૂટ.
45 રૂપિયા ફૂટ.
12 mm જોઈએ 55 રૂપિયા, 18 mm જોઈએ 60 રૂપિયા.
ઓકે, 60 રૂપિયા.
60 રૂપિયામાં 303 ISI all over ગુજરાતમાં તમને રિટેલમાં કોઈ નહીં આલે.
ભાઈ સાંભળી લો, વિડીયો પોઝ કરી દેજો અને સાંભળી લેજો રોકીભાઈ જે કહી રહ્યા છે.
સાંભળી લો તમારે વ્યુઅર્સને, હા, નહીં મળે આખું અમદાવાદમાં તમે તપાસ કરી આવો. બીજી વસ્તુ, આમાં હજુ કોઈ દુકાનદાર હોય, આર્કિટેક્ટ હોય, ઇન્ટેરિયર હોય, હજુ ડિસ્કાઉન્ટ કરી દઈશ એમના માટે.
ડિસ્કાઉન્ટ થઈ જશે ને?
એમના માટે, રિટેલ કસ્ટમર માટે નહીં.
બરોબર. ના, આપણા વ્યુઅર મારે પર સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પર રહેવાનું છે રોકીભાઈ.
રહેવાનું ખરું જ.
વિડીયોના અંતમાં લાસ્ટમાં તમને જણાવ.
બીજું તમને દઉં છું. હવે આવી જાઓ, આનાથી એક ઉપર રેન્જ બતાવો. જો, એક આ રેડિસન બ્રાન્ડ આવશે.
Okay, Radisson brand.
હા, તમારા સામે ક્વોલિટી જુઓ, full core full panel, 100% Curzon face, ISI 303.
ઓકે okay,
પેલામાં ઓકુમા ફેસ હતો, આમાં ગર્જન ફેસ છે. 18 mm માં આ જો, આમાં શું ફરક છે? પેલો 11 પેનલનો માલ હતો, આ 13 પેનલનો માલ છે. આવી જાઓ, તમારા વ્યુઅર્સને બતાડો.
13 પેનલ એટલે અહીંયા સાઈડમાં થિકનેસ તમે ઓકે
સાઈડમાં તમને પેનલિંગ દેખાઈ જશે. તમારા વ્યુઅર્સને બતાડો, 13 પેનલનો માલ આવશે. આમાં ત્રણ ક્વોલિટી આવે છે, 9 mm, 12 mm, 18 mm.
ઓકે
આ 9 mm તમારે પડશે 45 રૂપિયા ફૂટ, 12 mm પડશે 55 રૂપિયા ફૂટ, 18 mm પડશે 65 રૂપિયા ફૂટ.
ઓકે,
ક્વોલિટી તમારા સામે તમે જુઓ.
બરોબર.
આવા તમને ડબલ ક્યાંથી નહીં આવશે. ક્વોલિટી તમારે તમને કેવું જ નહીં પડશે.
અને
ઉપરથી ગર્જન ફેસ છે, તમે જોઈ લો, ફિનિશિંગ જુઓ. ફૂલ કોર ફૂલ પેનલનો માલ છે, ફાલી ક્યાંય આવશે નહીં.
બરોબર છે. અને રોકીભાઈ આમાં બીજું?
આ જે માલ છે આ બંગાળનો માલ છે. ક્યાંનો માલ છે?
ઓકે, બંગાળ.
પેલો માલ જે હતો ને એ સાઉથનો માલ હતો.
ઓકે, આગળ જોયું આપણે ને.
ક્યાંનો? હા, એ સાઉથનો માલ હતો.
ઓકે ઓકે
એના કરતા આગળ આપણે જે બતાવ્યું ને એ ગુજરાત લોકલ માલ હતું.
ઓકે.
હવે આમાં આના કરતા પ્રીમિયમ હું તમને રેન્જ બતાડું છું. આવી જાઓ.
અને રોકીભાઈ આ બધું બતાવી તો રહ્યા છીએ, પણ આમાં કોઈ વોરંટી વોરંટી કંઈક આવશે કે નહીં?
હા જી, મારા ભગવાન, મારા ભગવાન, બેસિકલી વોરંટીમાં પ્લાયવુડમાં આ જે રેન્જ છે ને એમાં પાણીમાં પલળે મારી જવાબદારી, ફાટે મારી જવાબદારી.
ઓકે ઓકે,
બીજું તો ભગવાન પ્લાયવુડમાં કંઈ હોતું જ નથી.
બરોબર. ઓકે,
હવે ઉધઈ લાગવી હોય તો એમાં કોઈ કરી ના શકે.
કોઈ ના કરી.
કોઈ ભલે ગેરંટી કેટલી પણ હાલતો, ઉધઈને કોઈ ના રોકી શકે, બાકી માલમાં નહીં કહેવું પડશે.
ઓકે, બરોબર.
આ ઇન્શોર્ટ ઇન્ટેરિયર આર્કિટેક્ટો યુઝ કરતા હોય એ ક્વોલિટી તમને બતાવી રહ્યો છું, જે આ તમારા સામે રેડિસન બતાવી રહ્યો છું.
ઓકે, બરોબર છે.
હવે આના કરતા પ્રીમિયમ જે સારામાં સારું કે જેની વાળતા જ જવા દો, આપણે એક નજરમાં ખુશ થઈ જાય.
પ્રીમિયમમાં ઓકે,
આવી જાઓ. આ જો ફ્લેક્સો બ્રાન્ડ છે.
ફ્લેક્સો.
હા, આ જે છે ને યમુનાનગર બેઝ આવશે માલ. કયો?
ઓકે
યમુનાનગર. આમાં પણ 6 mm, 9 mm, 12 mm ત્રણે ત્રણ આવશે. આમાં બે ક્વોલિટી છે, ગર્જન ફેસ અને એક બીજો આવશે ઓકુમા ફેસ.
ઓકે ઓકે
હું તમને અત્યારે ઓકુમા ફેસનો ભાવ આલી રહ્યો છું.
ઓકે,
10 વર્ષ વોરંટી સાથે છે.
બરોબર.
તમારા સામે ક્વોલિટી તમારા સામે છે. વસ્તુ તમે જુઓ, સાઈડમાં પેનલિંગ જુઓ. અને બેસિકલી શું છે, સાઉથના અને આ બધા માલમાં શું છે, ક્વોલિટીનો લાકડાનો પણ ફરક છે.
હમ હમ
જે યમુનાનગરનો માલ આવશે એમાં પોપ્યુલર પ્લસ યુકેલિપ્ટસ આવશે. શું આવશે?
okay, popular plus eucalyptus.
Popular plus Eucalyptus.
Okay, હાજી,
જે આપણે બંગાળનો માલ આવે છે એમાં શું આવે છે? યુકેલિપ્ટસ પ્લસ કંજળ.
કંજર.
કંજળ.
ઓકે
જે ઇન્શોર્ટ રાજસ્થાન પર્પઝ માલ આવે છે એમાં શું હોય છે? મહાગોની પ્લસ યુકેલિપ્ટસ.
ઓકે,
બેસિકલી એની કોર્સ ચેન્જ થયો એના હિસાબે રેટ પ્લસ માઇનસ થતા હોય.
plus minus. Okay, બરોબર છે.
હવે આપણે ઇન્શોર્ટ આ યમુનાનગરનો માલ લેવો હોય ને મારા ભગવાન, ઓકુમા પેસમાં તો 9 mm 48 રૂપિયા ફૂટ, 12 mm 58 રૂપિયા ફૂટ, 18 mm 68 રૂપિયા ફૂટ.
હાજી, ઓકે. ઓકે. 68 રૂપિયા.
68 રૂપિયા વાળો માલ બેસિકલી આ ક્વોલિટી કોના જોડે હું તમને કમ્પેર કરાવી આલું છું? સેન્ચુરીનો 303 આવે છે સૈનિક, જે 100 રૂપિયા ફૂટ છે.
ઓકે.
કેટલા રૂપિયા?
100 રૂપિયા, ઓકે.
એમાં ડિલિવરી તમારા ખર્ચે તમને લેવી પડે છે.
ઓકે.
હું 68 રૂપિયામાં all over Gujarat delivery free આલું છું.
Delivery free.
મારી સેન્ચુરીમાં 107 રૂપિયા સમથિંગ ભાવ છે. આ વસ્તુ હું તમને મારી બ્રાન્ડ જે છે તમને હું આલી 68 રૂપિયામાં, 40% ઓછો ભાવ, સેમ વસ્તુ ખાલી.
68. ઓકે. 40%. જેમ આપણે ફર્નિચરમાં આપણે આપીએ છીએ 30થી 40% માર્કેટ કરતાં સસ્તા, સેમ એવું.
હા, બેસિકલી એના, હા, બિલકુલ બિલકુલ. અને આ બીજું તમે બજારમાં લેવા જશો તો આ વસ્તુ મારા ભગવાન તમને 85 રૂપિયા નીચે નહીં મળે, નહીં મળે, નહીં મળે, નહીં પડે.
હાજી, નહીં મળે. ઓકે, બરોબર.
પણ બેસિકલી આ શું છે, આટલી મોંઘી રેન્જ ક્યાં યુઝ થાય કે બહુ જ કિચનમાં યુઝ કરવું હોય કે બહુ આખો દાડો પાણી જ રેડતો હોય એના માટે.
હાજી. ઓકે. ઓકે.
બાકી બેસિકલી મારા ભગવાન 55, 60, 65 રૂપિયાવાળો માલ તમે વાપરો, કાંઈ તકલીફ નથી. તમારા 10-15 વર્ષ નીકળી જશે.
ઓકે, બરોબર.
15 વર્ષ પછીની વાત, 15 વર્ષ પછી.
ઓકે.
હવે હેન્ડો તમને એક બીજી મસ્ત રેન્જ બતાડું મારા ભગવાન. અમારું બેસિકલી હોલસેલનું કામ હતું, ત્યારે હોલસેલની ગાડી ભરાઈ રહી છે.
ઓકે.
આ અંકલેશ્વર છેક જઈ રહ્યો છે. ક્યાં?
અંકલેશ્વર. ઓકે.
કોમર્શિયલ માલ છે. બેસિકલી જે ફર્નિચરના કારખાનાવાળા યુઝ કરતા હોય ને એમના માટે કામની વસ્તુ છે.
હાજી. ઓકે,
રિટેલ તો હમણાં હમણાં અમે ચાલુ કર્યું છે, બાકી અમે રિટેલ કરતા જ નતા, બેસિકલી હોલસેલ જ કરતા હતા.
બરોબર છે.
તમારા વ્યુઅર્સને બતાડો, તમે જોઈ શકો છો, બતાડો.
તો જોઈ શકો છો તમે, અંકલેશ્વર જઈ રહ્યો છે મારો.
આ 15 mm પ્લાયવુડ છે કે અંકલેશ્વર જઈ રહ્યો છે મારા ભગવાન, જોઈ લો.
ઓકે.
આવી જાઓ, તમને મસ્ત રેન્જ બતાડું છું. એક આ જુઓ, હચ ગોલ્ડ બ્રાન્ડ આવશે, આ સાઉથનો માલ આવશે, આઈએસઆઈ આવશે 303, બરોબર?
ઓકે.
100% હાર્ડવુડ આવશે, મિક્સ મિલાવટ કઈ નહીં, બરોબર? યુકેલિપ્ટસ પ્લસ મહાગોનીનું લાકડું આવશે, બરોબર?
ઓકે.
18 mm, 9 mm, 12 mm ત્રણેય રેન્જ મળશે. 9 mm આ તમારે પડશે 49 રૂપિયા ફૂટ, 12 mm જોઈએ 55 રૂપિયા ફૂટ, 61 રૂપિયા ફૂટ તમારે 18 mm આવશે.
બરોબર. ઓકે. 18 mm.
સીટનો વજન 38 કિલોની આજુબાજુ આવશે. તમારા સાઈડમાં ફિલિંગ ચેક કરાવો, ક્વોલિટી ચેક કરાવો, તમે વસ્તુ જો, તમારો દિલ ખુશ થઈ જશે મારા ભગવાન કે શું વસ્તુ છે.
ઓકે. એક સીટનો 38 કિલો.
એ 38 કિલો 18 mm સીટનો વજન આવશે.
અચ્છા.
એટલે તમે બેડ કબાટ બનાવવા જાઓ ને તો 250 કિલોનો કબાટ બને.
ઓકે. 250 કિલોનો. ઓકે.
બેસિકલી શું છે, વજન ઉપર, સીટ ઉપર ક્વોલિટી મેન્ટેન કરે છે. હા, સેન્ચુરી કંપનીની સીટે 32 કિલોની આવે છે મારા ભગવાન.
ઓકે, બરોબર છે. હા જી.
આવો તમને એક બીજી મસ્ત વસ્તુ બતાડું છું. એક આ રોયલ વેલી બ્રાન્ડ આવશે, બેસિકલી અમારું જ બ્રાન્ડ છે.
ઓકે.
આ ઓકુમા ફેસમાં છે, આઈએસઆઈ 303. હું વાર વાર કહું છું, 303 જે છે ને એ ગ્લુ આવે છે.
ઓકે.
એમાં અલગ અલગ બેઝ, અલગ અલગ મટીરિયલ છે.
બરોબર.
આ જે છે ને મેડ ઇન વિયેતનામ છે. શું છે?
Made in Vietnam.
Vietnam.
Okay.
Basically આ ઇન્ડિયન નથી, હું તમને ફરીથી કહી રહ્યો છું, ઇમ્પોર્ટેડ માલ છે.
Indian નથી. ઓકે.
આમાં 12 mm અને 18 mm બે જ ક્વોલિટી આવે.
12 mm તમને જોઈએ તો આ તમારે પડે 55 રૂપિયા ફૂટ. 18 mm જોઈએ તો આ તમને પડે 66 રૂપિયા ફૂટ.
66 રૂપિયા ફૂટ.
ઇન્ડિયન નથી, ફરતી કહું છું, ક્વોલિટી બહુ જ પ્રીમિયમ છે. તમે ફિનિશિંગ ચેક કરો, આ બધી પ્લાયવુડની શીટો ને આના પ્લાયવુડના ઉપરના ફેસમાંથી તમને આઈડિયા આવશે.
અને આટલું પ્રીમિયમ વસ્તુ તમે બતાવી રહ્યા છો તો કયું પ્રીમિયમ વસ્તુ આપણા ઘરે બનાવી શકાય આમાં? શેમાં ઉપયોગમાં થઈ શકે?
મારા ભગવાન, તમે ઓલ ઓવર મેન બેસિકલી આટલું પ્રીમિયમ કિચનમાં જ યુઝ કરાય, બાકી આખા ઘરમાં કાંઈ જરૂર નથી હોતી.
ઓકે,
તમે સમજો, રેડીમેડ તમે જ્યારે ફર્નિચર બજારમાંથી લેવા જાઓ છો ને ત્યારે આવી જાઓ.
બરોબર. હાજી,
આ જબડામાંથી વસ્તુ બનતી હોય ફર્નિચર. શું બનતી હોય?
ઓકે,
જબડામાંથી. જે પ્લાયવુડના બ્લોક્સ હોય છે, સમજો, આમાંથી લોકો બેડ બનાવે છે, કબાટો બનાવે છે રેડીમેડ, તો 10-10 15-15 વર્ષ ચાલે છે, કે ત્યાં કોઈ પાણીનું કામ આવતું જ નથી.
બરોબર. નથી નથી.
હું તો તમને મારા ભગવાન આજે પ્રીમિયમ આઈટમ બતાવી રહ્યો છું. 100-100 રૂપિયા ફૂટનો માલ તમને 66 રૂપિયા ફૂટ આલી રહ્યો છું.
ઓકે
ઓનલી ફોર આટલું પ્રીમિયમ તમે કિચનમાં જ યુઝ કરો, તમને કોઈ સલાહ નહીં.
ઓકે
એટલે ખોટા પૈસા નાખવાની જરૂરત જ નથી ભાઈ. જ્યાં 55 રૂપિયા ફૂટનો માલ લાગતો ત્યાં 55 વાળો નાખો, શું વાંધો છે મારા ભગવાન? એના પછી ફર્નિચરના કારખાના વાળાઓ માટે જો આ બ્લોક બોર્ડ મેં તમને બતાવ્યું, 42 રૂપિયા ફૂટ.
ઓકે.
ફર્નિચરના કારખાનાઓ વાળા માટે જ સ્પેશિયલ આ વસ્તુ છે.
42 રૂપિયા ફૂટ,
ઘરમાં કોઈ માણસ યુઝ કરવાની કાંઈ જરૂર નથી. આમાં એક ઇનશોર્ટ સ્લાઇડરના ડોર માટે બીજા બોર્ડ આવે છે, એ પેલી સાઈડ છે, એમાં જરૂર નથી આપણે, આવી રીતના જ આવે છે. એ ફૂલ કોર ફૂલ પેનલ વાળા હતા, એમાં બિલકુલ ગેપિંગ આવતી નથી. એ અમારા જોડે દરવાજા 25 mm ના તમને પડશે. આ 19 mm છે, 75 રૂપિયા ફૂટ. કેટલા રૂપિયા?
75, 75.
75 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. બેસિકલી એ ક્યાં યુઝ થાય? ઘરમાં આપણે સ્લાઇડર બનાવતા હોઈએ, સ્લાઇડરના જે દરવાજા હોય, દરવાજામાં બેસિકલી પ્લાયવુડ ના ચાલે, ત્યાં તમને આ બ્લોક બોર્ડની જરૂર પડે. એનું કારણ છે, નકર તો બેન્ડિંગનો બહુ મોટો ઇસ્યુ આવે મારા ભગવાન. આટલું તો તમને કોઈ આર્કિટેક્ટ નહીં સમજાવે મારા ભગવાન. આવી જાઓ, બીજું તમને મસ્તન બતાડો, રેન્જ બતાડો તમને. આવી જાઓ મારા ભગવાન. હવે જુઓ, 18 mm કમર્શિયલ પ્લાયવુડ આ રહ્યું મારા ભગવાન. આ તમારે ફક્ત ને ફક્ત 52 રૂપિયા ફૂટ આવશે. કબાટ બનાવવા હોય, પલંગ બનાવવા હોય, જે પણ XYZ તમને વસ્તુ બનાવવી હોય એ તમે બધું બનાવી શકો છો.
ઓકે, બરોબર.
બીજી વસ્તુ, થોડો સ્કીમનો માલ બતાવી દઉં છું. જો 18 mm પ્લાયવુડ એકદમ પ્રીમિયમ યમુનાનગરનો, કોકને 6 3 6 4 12 mm 15 mm જોતું હોય, કટ સાઈઝો, એ બધું લોટ પડ્યો છે. હું તમને ફક્ત ને ફક્ત 55 રૂપિયા ફૂટમાં 18 mm માલ દઈશ, જે 85 રૂપિયા ફૂટનો માલ છે. બટ એકચ્યુઅલી શું છે, કટ સાઈઝ બંગલા ખાતામાં 6 4 નથી ચાલતો, તો સ્ટોક પડ્યો છે તો દઈ દેવાનો ભાવ છે મારા ભગવાન. બરોબર, આવી જાઓ. હવે બીજું હું તમને મસ્ત MDF બતાડું છું. ઘરમાં કિચન વિચન ઘરમાં બનતું હોય ને ડિઝાઇનો, જે જગ્યાએ પીયુ યુઝ થાય છે મારા ભગવાન, એમના માટે કામની વસ્તુ છે. જુઓ, 7 mm MDF. કેટલા mm? 7 mm MDF. આ ફક્ત ને ફક્ત તમારે મારા ત્યાં પડશે 22 રૂપિયા ફૂટ. કેટલા રૂપિયા ફૂટ?
22 રૂપિયા ફૂટ.
22 રૂપિયા ફૂટ.
ઓકે,
5 mm MDF આ તમને ફક્ત ને ફક્ત પડશે 16 રૂપિયા ફૂટ. કેટલા રૂપિયા ફૂટ?
16.
16 રૂપિયા.
આવી જાઓ. 2.5 mm MDF, આ ફકત ને ફકત મારા ત્યાં પડશે 8 રૂપિયા ફૂટ. કેટલા રૂપિયા ફૂટ? 8 રૂપિયા ફૂટ. એના પછી આમાં 18 mm આવે છે, 15 mm આવે છે. મારા બીજા ગોડાઉન ઉપર પડ્યું છે. એ તમારે 15 mm જોઈએ તો 45 રૂપિયા ફૂટ આવશે અને 18 mm જોઈએ તો 52 રૂપિયા ફૂટ. MDF બધું કિચનમાં અત્યારે ઘણું બધું યુઝ થાય છે, એના ઉપર પીયુ કલર થાય છે. આ પણ અમારા જોડે મળશે મારા ભગવાન.
તો I hope કે મિત્રો, વિડીયો જોવાની તમને મજા આવી ગઈ હશે અને તમારે હવે ઘર માટે કે તમે જો ફર્નિચરની ફેક્ટરી હોય, તમારા બલ્કમાં હોલસેલ ભાવે તમારે આ પ્રમાણેના તમારા plywood જોઈતા હોય ને, બધી જ વસ્તુ તમને આ રોકીભાઈના ત્યાં મળી જવાની છે. તો રોકીભાઈ, હવે આ એડ્રેસ છે પ્રોપર એ આપણા દર્શક મિત્રોને જણાવી દો, ક્યાં લેવા આવો?
જો હું તમને સ્કીમ અને એડ્રેસ બંને જણાવી દઉં છું. એક, જે પણ કસ્ટમર મારા ત્યાં ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરશે અને ફર્સ્ટ ટાઈમમાં ઓર્ડર આલશે કે મેન્ટલી પ્રિપેર થઈને આવે છે કે રોકી પાસે જવું છે, plywood લેવું છે, પહેલા બજારમાં તપાસ કરી આવવાનું, પછી મારે ત્યાં આવવાનું.
ઓકે, બરોબર, ઓકે
તમને એમ લાગે કે રોકીભાઈનો ભાવ ઓછો છે, એ કસ્ટમર જે ફર્સ્ટ ટાઈમ કસ્ટમર વિઝિટ કરશે અને ફર્સ્ટ ટાઈમ જ ઓર્ડર લખાવશે, એને હું 3% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આલીશ, એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આલીશ.
ઓકે ઓકે, 3% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ.
કેટલા ટકા?
અને એના માટે ભાઈ આપણો ભાઈ સ્ક્રીનશોટ લાવવો પડશે કે નહીં લાવવો પડશે?
સ્ક્રીનશોટ ચિરાગભાઈનો લાવવો પડશે, એના માટે જ સ્કીમ છે, એ ધ્યાન રાખજો.
બરોબર, એટલે ખાસ કરીને ભાઈ સ્ક્રીનશોટ લઈને અહીંયા તમે વિઝિટ કરશો ને તો ડિસ્કાઉન્ટ તમને મળશે.
હા, એના પછી ડિલિવરી ફ્રી છે તો ખરી છે, સ્કીમમાં જે છે ઇન્શોર્ટ અમે mention કરેલું છે.
Okay ઓકે
હવે આવવાનું ક્યાં? મેમકો રાજીવ ગાંધી ભવનની સામે, કર્ણાવતી વુડવર્કર્સની બાજુમાં Sachin Traders.
ઓકે, Sachin trader.
Sachin Traders Rajiv Gandhi ભવનની સામે જ છે, કર્ણાવતી વુડવર્કર્સની બિલકુલ બાજુમાં મારો ફર્નિચરનો શોરૂમ છે, એની બિલકુલ બિલકુલ બાજુમાં.
અને ઘણા બધા વિડીયો આપણે કર્ણાવતી વુડ વર્ક્સના જે આપણી ચેનલ પર આપણે બનાવીએ જ છીએ અવારનવાર.
વર્કર્સના આવે જ છે.
એની એક્ઝેક્ટ બાજુમાં રોકીભાઈનો બીજો નવો આ plywood નો શોરૂમ જે ઓપન થઈ ગયો છે, વિઝિટ કરજો ને વિડીયોને વધુ વધુ શેર કરી દેજો.
બિલકુલ,
ધન્યવાદ.
ધન્યવાદ.